કર્યું હતું તેમ.
હા, થાય છે, શું ના થાય? થઈ જાય. એ તો એનું એનું બરાબર છે ને, ક્યાં કોઈ
બરાબર.
પેલા વખતે લઈ
રેડી?
એક થઈ જાય.
બોલતી જ નહીં.
મોટું બનાવી દઈએ.
આખી ઉપડે ને શું કામ ના ઉપડે? સમય આવે તો આખી ઉપડે, સમય હોવો પડે. તમારી માતાજી પૂજો. ઓહ, હેંગળા હેંગળા તે કે કૃષ્ણ ચૂતરો આલ્યો પથરી મોટ ચૂતરી. હે my હેંગળા હેંગળા, તારો કેસ એકેય મારા ના ચૂતર્યો કે એને કહેવાય નથી. પણ આ શું કહેવા માગે એવું વેણાલજી?
એને તો આલ્યો હોળું.
હા, પણ મેં એને જેવું હતું એવું કહી દીધું છે ને.
તો તમે ભણ્યા
આપણે બિયાયા છે ને એકલા જ વાળા છે.
ભણ્યા લીધે.
તો મારે હેંગળા જ મને શોભાની પાઘડી બંધાવતી હોય ને કદીક બડાકો પડતો હોય તો આમાં વધાવો હાલ, પણ અત્યારે નહીં, પણ સમય.
વેણ કર્યું, શેરથી પડી ગયો.
ત્રણ ત્રણ નાલો એના મેળ પડે, માજો નાલવો પડે તો કઈ વધાવો.
છે.
જો બુન બુનને પાંચ છોકરુને પાંચ રવિવારે ભરાબા પડે હવે તો બડાકો પડે. છઠ્ઠે રવિવારે કદી ગોરધનિયા બોલાય ના મેલું જગતમાં જોગણી ના ગણતો લે.
હમણાં લાવો, હમણાં.
આમાં વેણ હાલતી.
શેરથી પડે.
વેણ હાલ, વેણ હાલ.
આ મેલો પડી તો માથે પીડ્યા છે.
ઘણાય પડ્યા છે.
કમ થઈ જશે.
થઈ જશે.
પારખે કમ થઈ જશે.
થઈ જશે.
ને પારખે કઈ મેળ પડે.
વિશ્વાસ તમારો વિશ્વાસ.
વિશ્વાસ હોય.
તમારો વિશ્વાસ છે. છઠ્ઠે રવિવારે બોલાઈને મેલીશ.
ના બોલશે.
આય નહીં બોલાઈ ના મેલું તો જગતમાં જોગણી ના ગણતો લે. મને આ કે જોગણી રામ રામ ના કરતો.
ના ના બોલશે એવો વિશ્વાસ.
હા, વિશ્વાસ છે ને. બાકી
ઘણા હેડ્યા ઈ પ્રમાણે.
બધા નાકું મેલીને કહી દઈશ, તમારે કાંઈ કહેવામાં આવતું નથી. બસ.
હા, અને ઓલે રવિવારે આવવાનું કીધું તે છોકરાને મોટે ગયું છે.
બોલતી ભે તારી માતા.
ચામુંડ માતા, કુળદેવ ચામુંડ.
હે મારી માં, હે ચામુંડ, મારા બાપ તું જે દવાખાને જઈને કામ કરી આવ્યો હોય તો આ તો અહીંયા આવ્યો છે. કાંઈ કહેવાની જવાબદારી તારી આવતી હોય ને ચામુંડ, તું ભેગી રેત કઈ કુ નકના કઈ કુ, પણ ભેગી રહેતી હોય તો વેણ બનાય.
છે. તરી છે.
ચાલો.
જે ગમતી આયા.
પોટાણા.
એમ.
હમ.
લેબુ લાયા છો ફેસબુક?
તો લાવ્યા હતા હવે તું કે હા શું ને અમે કઈ જૂઠું.
વેણ કર્યું સારું.
એટલું તો ક્યાંથી પડતો હશે. તો વધાવો હાલ ને.
વેણ કર્યું.
મને ખબર છે કે ચમ તૂટેલી કલમ. તો વધાવો હાલ.
વેણ કર્યું.
શું હાલું
વધાવો.
બજાય તો
હવે? આવતા રવિવારે ખટીક રાખવાની છે, બીજું કઈ નહીં.
છે દવા.
ધવલ, મારા દેવી વળજી હોય તો પછી ભુવાને હાથે વધાવો જ પડવાનો જ નહીં. કોઈએ કીધું ભયા તને?
ના.
બસ તને મેં કીધું, સમજદાર હતા એ સમજી જાય છે.
એમ ના કરવું પડે, મટાડવાનું કરો.
મટાડવામાં તો પ્રભુ ન્યાય પીડ્યો છે, મારો ન્યાય છે. ધણી ન્યાય હાલે ને તો છોડું ને ના છોડું. શું કેવું ધવલ?
કરશે તે આપણે નહીં કરે.
હાલવા જ પડશે ને, હશે ન્યાય પીડ્યો હશે તો.
સમજ્યા આમાં કઈ?
કલકુડા કાપે લાગે.
નહીં કઈ સમજણ નહીં.
હે
કોઈક દેવનો તમારો ન્યાય પીડ્યો છે.
દેવનો ન્યાય પડ્યો તમારે એમ કઈ કઈ આટી બાટી.
હા,
ને હું ધોણું રહી એમ મારી દાંટી એમ.
જોગણી જ હે.
જોગણીની વાટી છે.
મને આલુ.
જોગણીની વાટી એવી નહીં કોઈ હો. માં તું કે ખબર પડે કોક.
હું તો ના કહું ને, મારું છે જ નહીં કહું,
હમ.
દુઃખ મારું છે જ નહીં કહું. ગોગો કે
ગોગો કે
ગોગો કે અત્યારે તો હું ધોણું રહી, હું તો આ એક કોકે મને ટાપે ઉતારીશું, તારા હાથે તો કઈ આવી નથી.
હા
હું તાર કે કે આ
એ સારી ખાવા બીજી આવે તો કે છે.
હા
કાન ના પકડાવે ને તો પછી ના કહું પડે, કાન પકડવો પડે કે આપણે આ હાસુ એમ
ના વાત
સાચી.
તો દુઃખ મટે.
સારું તો
આ જાતે માતા બોલતી હોય કે મારું જ છે, એટલે ગોગાને તેમાં રોટી હતી, તેમાં તારા છોકરાને મટ્યું. બાકી તકલીફ મારી જ છે, કોઈને હાથે આવી નથી. અહીંયા અત્યારે વિશ્વાસ આવે તો મેળ પડી જાય.
એક મોનતા કરવાનું બાકી છે, કરી નહીં હજુ.
હે?
એક મોનતા કરવાની છે, હજુ કરી નહીં.
એ તો તમારે કાંઈ કહેવું નથી, તમારે કાંઈ કહેવું નથી.
તો બીજું તો કોઈ ભૂલ મને કોઈ લાગતી નહીં એમ જોગણીની.
મોનતા છે ને બીજું કઈ. હવે તો હવે ના બોલશો, એ તો કે છે
એ તો કે છે હવે.
હા, તો અહીં ચાલુ રાખો.
હા.
એ તો અહીંયા રવિવારે મંગળવાર આવશે, પછી મંગળવારે મેલડી આવે ત્યારે બટાકા પાડી નાખે.
તમ તાર
હા.
નાકું મળ્યું હાસુ અમન તો તમારા છોકરાને મટ્યું હાસુ ને અમન આ જાતે માતા બોલી એટલું હાસુ મારું છે, એટલે આપણે કઈ નહીં એક તો એટલે વાત વાત જ ક્યાં આવે રહી.
તો મોની માં
પ્રભુ પ્રભુ તો કરો. તો ઓલામાં વેણ બનાવો. ચીડથી આવ્યો ઢણ ઢણાઈ થતો પાડવા આવ્યો વધવા આવ્યો એમ.
તું બેન કર્યું ને.
ધવલ જે જે ગોગા સામે આશા લઈને આવ્યા ને એક ઓશિયાળાને મેલું હું જોગણી સોતરી પાલોતરના ટુકડાને. પ્રભુ પ્રભુ પ્રભુ. ધવલ આ ગોગાના રામ જબર ટુકડા છે અહીં ને ગોગા મને જોગણી ના ઉતારી છે ને તો એકલી સાડી ખાવા જ ઉતારેલ છે. આ ભોય કઈ આલી નથી ઈચ્છ્યું મને ગોગો આલે રોન હું ખવરી અત્યારે.
આપણે બુવાજી રવિવારે બોલાયા હતા, હું ઓલા છોકરાને લઈને બે.
મારો પ્રભુ કોઈ ના બોલાવેલો એવો,
રવિવારને ના બોલાવેલો.
કોઈ ના હોય એ તો ખોટું બોલે તું. હા, રવિવાર ભરવાનો કીધું હશે પણ બોલાવેલો તો ખોટું પડે આજ તો.
ના ના, કીધું તું ને કે છોકરાને લેતા આવજો રવિવારે બે.
હા, એટલે રવિવાર ભરવા એમ.
એટલે એમ બે ને સંતાન નહીં, એટલે કે આજ રવિવારે તમે આવજો એમ. હું ઓલી પથરી છોકરીને લઈને આવ્યો હતો ને શુક્રવારે.
તું ના કહેતો મને બધી ફોન છે.
બસ તો.
ગોરધન વેણ બનાવું.
તો દાવો કર્યો, દાવો કર્યો ને તાર કીધું નહીં તો
હે ગોગા, પણ તારે શું હતું? શેના હાથે ભરે
પથરી ના આવે તો ઓલે
તે પથરીના ત્યાં ક્યાં ભરવામાં આવે છે? ત્યાં મટી હજુ.
નાળિયેરનું પાણી પીવાનું બાકી છે.
હે, એટલે હવે શેના હાથે ભરે રહ્યા એમ પછી બીજા મને જ નહીં કઈ ખબર, મને આ ગોગાને ખબર જ તેમાં તેમ આટલામાંથી ગોતીને તજ ગોતી છે.
આશા હશે.
એટલે એમ કે કદાચ કે કીધું તું ને તેમાં કે જાવું પડે તેમાં.
એટલે વસતા જ નહીં તો શું શું ગોતે?
હે છોકરા છે બે, પથરી દુખતી હતી ને એમ કે ઓલે બધા મંત્રી નતું પાણી પાય, એટલે
હા હા,
મટી ગયો બસ વળી તો.
તેમાંથી કે રવિવાર ભરી આવવાનું અને થોડુંક દોવરાવાનું છે.
જોર આપવું છે,
હા, થોડુંક દોવરાવાનું છે.
કશું ના જોર હોય.
ગુરદન શું બનાવું?
માતાને હાલ ભાઈ, આપણે શું બનાવવું? માતા જે હાલવું છે બનશે.
માતાને જે કેવું છે એ બનાવશે.
બધા બધા ખમણ બધાનું વેણ આલી છે બસ જોઈ દીધું તમે.
મને શું ખબર પડે.
હાલ છે
ખમા મજા ભાળતી હોય તો આલુ, ને ક્યાંથી આલુ?
ભારતીય છે દાલ છે નહીં હાલે.
લો વેણ કર હાડો.
ભારતીય છે દાલ છે નહીં હાલે. વળી શું આપણે ક્યાં
તમે આવજો ને અમારા ઘરે લઈ જાઓ ચાલો.
હું રિંગ કરીશ તો
વેણ આલી હો,
છે બાવીસ ઘંટ.
વેણ કર.
હમ એવું છે, થોડું ઘણું
કોણ પીએ છે ગમતાર પિયોર એમ? લાવો રામ હાડો, આમાં વધાવો હાલો.
થોડોક બે વાગે તો
એ વેણ કર્યું.
તો વિક્રમ આ બેહો, તમારે પૂછવાનું તો પૂછરે તો તો
હે મારા નાથ, વધાવો હાલો ને.
તો આયા કરો.
વેણ કર્યું.
આ ઘરના પપ્પા છે ત્યાં હોય યાર, આ તો હાથ સુપર તો
તમારે મેરા ગોગો બેઠો એમ? એ શું માનતા માનલ તારી?
યસ
હે
એ કરી નાખજો, ખબર મજા જ છે.
લાય વધાવો મારા બાપ.
ઈયન તાર એમ નીકળી જાય.
વેણ કર્યું,
આના વગર છે કે આ લાઈન વધાવો તો હાલ તું.
વેણ કર્યું.
હા હા,
કેટલા હાલ્યા?
મંગળવારે તેડાવું લાવી વધાવો એના જ હાથમાં હાલ તો રાડ કાયમ પડે.
હા, શું
વાહ, તો હા કથિર ના ઝાડ ગણાય. પકડે તો એવું પકડે ને મેલે નહીં.
વેણ કર્યું.
એ નહીં ખબર તને તે માનતા ગોગાન શું માની?
એક સો રૂપિયાનો હજાર માને એ ખબર છે.
બીજી બીજી ખબર છે
યસ કે
મને જ દેખાય તાર તો વાત છે.
ભૂલી ભૂલી જવાની હવે કદાચ ભૂલી ગયા તો વળી પોતા તમે બેઠા તો તમે
એ ગોગા જાતું કરતો હોય, આટલેથી મટી જતું હોય તો મંગળવારે તેડા ઉપર એક જ વધાવો જોવે મારા બાપ, એને કાને પડીશ.
બસ.
શું બતાવો?
મંગળવારે અહીંયા આવતી રહે. હા ભાઈ, એટલે પછી જે છે એ તને કહી દઈશ કે તારી કેવી રીત માનતા હતી, શું હતું, જાણ કર્યા સિવાય મટે નહીં મારી ભૂલ.
ના, એ હાસી, એ હાસી.
બાપુ, અમારે ઓલા છોકરાને પાછ રવિવાર થઈ રહ્યા અને ઓલા મહારાજનું કીધું હતું.